તો મિત્રો, આજે તારીખ થઈ છે સત્તાવીસ ઓગસ્ટ અને મિત્રો કાલે અઠ્ઠાવીસ ઓગસ્ટ મિત્રો, તો કાલે ચૈતર વસાવા મિત્રો જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટના રોજ સવારમાં ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં લઈ જવામાં આવશે મિત્રો, અને સવારમાં તેમને જામીન અરજીની સુનાવણી થશે. તો મિત્રો, ડેડિયાપાડાના લોકો રાહ જોઈને બેઠા છે કે અમારા ધારાસભ્ય જેલની બહાર ક્યારે આવે. તો મિત્રો, ફાઇનલી એ દિવસ આવી ગયો છે મિત્રો, કાલે અઠ્ઠાવીસ ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવશે. અને જો મિત્રો ચેનલમાં નવા હોય અથવા અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જે પણ આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી અમે પહોંચાડીએ. તો ચૈતરભાઈ વસાવાના ચાહકો રાહ જોઈને બેઠા છે કે અમારા ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવે, અને ઘણા બધા લોકો ગુસ્સે થઈને બેઠા છે કે અમારા ચૈતરભાઈને હજુ સુધી જેલમાંથી છોડ્યા નથી અને તારીખો પર તારીખ આપવામાં આવે છે. તેને લઈને મિત્રો હાલમાં લોકો પણ ખૂબ જ ગુસ્સે થયા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે એક નવા વિડીયોમાં.